વાહ ખેડૂત મિત્રો, ધન્યવાદ. બહુ બેસ્ટ કોલર ટ્યુન મૂકી છે. હા,
હા સર, નમસ્કાર સર.
નમસ્કાર. આપનો પ્રશ્ન કયો? આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે પ્રશ્ન ઓળખાણ નહીં આપતા. બોલો.
આપણે સર રીસર્વે કરાવ્યું હતું ને, બે વખત અરજી આપી તો હજી સુધર્યું નથી.
જવાબ આપ્યો છે? કઈ જવાબ જ નથી આપ્યો?
ના, જવાબ જ કઈ આવ્યો નહીં, હજી જમીન તૂટે જ છે.
રીસર્વેમાં ઘટીને આવી ગઈ છે ને?
હા, રીસર્વેમાં.
સ્થળ ઉપર પૂરતી છે?
સ્થળ ઉપર પેલા સર જૂના સર્વે નંબરમાં 3352 હતું અને અત્યારે 26861.
લખીને પાછી વાંધા અરજી આપો. હજી એક વર્ષ વધાર્યું છે સરકારે, કરશે તો કાંઈ નહીં. જુઓ, હમણાં પાલભાઈ આંબલિયા નામ સાંભળ્યું હોય
હા હા, સાંભળ્યું અને વિડીયો જોઈએ.
તો પાલભાઈ આંબલિયા જે છે એ અત્યારે ગામે ગામ ફરે છે તાલુકાની અંદર, અને એને અત્યારે પ્રથમ જે છે દેવભૂમિ દ્વારકા જિલ્લો લીધો છે અને દેવભૂમિ દ્વારકાથી એ આખે આખી નવી માપણી રદ કરાવવાની પ્રક્રિયામાં ફિરાકમાં છે.
હા હા
આવું દરેક જિલ્લામાં જ્યાં વધારે પ્રશ્નો હોય ત્યાં થવું જોઈએ.
હા, બરાબર.
તો અત્યારે વાંધા અરજી આપી દો. હા, પછી પાલભાઈ આંબલિયા જેવા કોઈ જાગે એની રાહ નથી જોવાની. દરેક ખેડૂતોએ ખરેખર જાગવું જોઈએ, સંગઠિત થવું જોઈએ.
હા
ભલે ભાઈ. હા
હા, તો પેલા વિડીયો જોયા હતા ને તમારા, એટલે કે 31 આ ડિસેમ્બર મહિનો છેલ્લો છે, એટલે કે પૂછી જવું સાહેબ.
હા હા હા, પાછો વધી ગઈ તારીખ. આખો વરસ વધારે, હજી આવા વર્ષો વધારે લાગશે તો ઉકેલ નહીં આવે. આ ચોથી વખત વધારી છે.
એવું છે એમ?
હા, હજી વધારશે તો ઉકેલ નથી આવવાનો આનો. એમ પાલભાઈ આંબલિયા કે છે એમ કે આખી માપણી રદ કરો અને ફરી વાર કરો, એ જ એનો ઉકેલ છે.
ઓકે ઓકે સાહેબ. હા, એ બરાબર.
હા હા, ભલે ભાઈ. હા.
Thank you.